હાય દોસ્તો, ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન હશો. તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે. તો હું ને હરીશ્રી બે જો અહીંયા ને વટાણાના ઘેરામાં બેઠા છીએ અને બાકી બધા શું કરે છે ને એ ચાલો તમને બતાવું. અને હરીશ્રી એની છોટી સી સાયકલમાં બેઠી છે. જો હરીશ્રી છે ને સાયકલમાં આ ગેમ આ જે છે ને આને જોયા રાખે. જો આને બહુ ગમે. અને બે કોર આપણે ભરાવી અને એને બેસાડી દીધી છે. હા હાય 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 હરીશ્રી, તું શું કરસ બેટા? શું કરસ? આ તો દોસ્તો, જો આવી રીતે ઈ આમ સ્વેટર ને ટોપો ને પહેરીને બેઠી છે, નેચરલ વાતાવરણમાં તડકો લે છે. હરીશ્રી, હરીશ્રી, મારા હામું જત બેટા અદીકો. હા આઉ જેને મસ્ત નીંદર કરી અને હવે અત્યારે એને જ આમ સાયકલમાં બેઠી છે મસ્ત નાના નાના ખેતરમાં. હાય. અને દોસ્તો, આ બાજુ જો નીકળે છે આપણે આજે બટેકા. જો અહીંયા છે ને બધાય બેટા છે બટેકા કાઢવા. હાય મામા મામી, હાય હાય હાય. ત્રણ મામા અને જી હરીશ્રીના મામી છે, નિર્મળા મામી, એ પણ આવ્યા છે. ભૂરી મામી, ભૂરી મામી એન્ડ ભૂરી ભાણેજ, ભૂરી ભાણેજ, હા ભૂરી ભાણેજ. હા, જોઈને મજા આવે છે વિડીયો બનાવવાની એટલે. તો દોસ્તો, આ છે વેલાભાઈના બળદ. જો આ બાજુ આ બધા બટેકા નીકળી ગયા છે અને આપણે આટલા બટેકા વાવ્યા હતા નીચેના ઉપરથી. જો અહીંથી છે આ ભાગ આપણો, વાંથી સ્ટાર્ટિંગ થાય છે. જો આ વાંથી ઓલો પાલકને દેખાય ને, જો વાલું છૂટું, ત્યાંથી આપણે સ્ટાર્ટિંગ થાય. પછી ત્યાંથી અહીં સુધીને મેથી છે અને પછી ત્યાંથી જો આ ગુણી પડી ત્યાંથી આપણે બટેકા વાવ્યા છે. તો જો આટલા જો અહીંથી કરી અને આટલા છે એ નીકળી ગયા છે અને હવે આ બાજુના બાકી રહ્યા છે, એટલે થોડાક જ રહ્યા છે. બધે ચા પીધો, પાણી પીધા અને જો બળદ પણ હવે થાકી ગયા છે, તે પોરો ખાય છે. અને વેલાભાઈએ જો એનું કંઈક કામ કરે છે. વેલાભાઈ જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. વાહ. અને જો મિસ્ટર યાસી કણઝારિયા એ હે ને ગોરા ઓલા બોરામાં ને બટેકા ભરે છે. જો આ કોથરા આટલા થયા છે. જો કેટલા કહું, 1 2 3 4 5 6 7 ને 8 અને 9 10 ને 11 વેલાભાઈ કહે છે. તો ચાલો હવે હું વાં જાઉં. જો આ બગલા છે ને જીવડા ખાવા માટે આવી ગયા છે. જો ભૂરી મામી આ બાજુ આવ્યા. એ ભૂરી મામી,
હાય.
જોઈ લે, મોટું ભૂરું ભૂરું બટેકો લઈને, એ ભૂરું ભૂરું બટેકો લઈને શું કરો?
હે વીણી છે ઓર્ગેનિક બટેકા.
વીણો છો. વાહ, હાલો એ બાજુ હમણાં આવી હો અમે, હું ને હરીશ્રી બે. કા બેટા, જાવું છે ને દીકરા, જાવું છે ને? એ મારો અવાજ સાંભળીને એવી આમ કન્ફ્યુઝ થઈ ગઈ કે મમ્મી શું બોલતા હશે. કા દીકરા, એમ વિચારસ ને કે મમ્મી શું બોલતા હશે? હા, હરીશ્રી હરીશ્રી હરીશ્રી. આ દીકો જોજો, હમણાં દોસ્તો એને હસાવું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ચીકી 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 ચીકી. જો દોસ્તો, હમણાં હંમેશા મંત્ર સાંભળીને ગમે એવી રોતી હોય ને એટલે છાની રહી જ જાય. અને દોસ્તો, અત્યારે છે ને જો ઉત્તરાયણ નજીક આવી ગઈ છે તો પતંગ ચગે છે, જો તમને બતાવું તો બધાને એડવાન્સમાં હેપી મકર સંક્રાંતિ. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય. આ થૂક કાઢ્યું હરીએ. ચાલ હરીશ્રી, આપણે બધા છે ત્યાં જાશું. આમ જો ને, આમ જો ને, એ દીકુ. તો ચાલો દોસ્તો, હવે જઈએ આપણે ઓલી બાજુ. અને જો દી આવે છે ને આમ તો શેડ પડે છે. ચલો ક્રિષ્મા મોય બોલાવે છે ને, હવે બધા એ બાજુ બોલાવે છે તો આપણે હરીશ્રી જો એના હાથેથી મ્યુઝિક વગાડી લીધું. ઈયા ઈયા યો, ઈયા ઈયા યો. કેવી માસૂમ થઈને જોઈ. ચાલો હવે દોસ્તો ઓલી બાજુ જઈ, મજા આવે બધીની વાતો કરાય. તો દોસ્તો જો માણસો કંઈક આટલા છે, ચાર અહીંયા છે અને બીજા 4 5 6 અને પપ્પા આમથી આવે છે 7 8.
કુલ 12 જણા છે.
કેટલા
12 જણા છીએ કુલ.
એમને કેટલા રહ્યા બટેકા?
ચાર વાળા રહ્યા, બાકી બધા નીકળી ગયા.
અને દોસ્તો આ છે ને જો ઓર્ગેનિક આપણા બટેકા છે, આમાં કોઈ જાતની નથી દવા છાંટી કે નહીં કાંઈ ખાતર નાખ્યું, એમને એમ જ મહેનત વગર, મહેનત વાળા બટેકા, મહેનત વાળા.
મહેનત વગર. એ એક એડી આવ્યો હે ની નાકુ વાળો ખોટી નો પાછો મહેનત વગર નહીં કરે.
હા, પણ તમે આટલાકમાં 4 જણા
બાકી બધા ઓલ બાજુ છે.
બાકી અમે આ સાઈડ છે, ઓલી સાઈડ નથી, ઓલી સાઈડ આતંકવાદ.
એટલે ક્યાંથી બોર્ડર ક્યાંથી આવે ટૂંકમાં બોર્ડર?
અહીંથી જો માંથી ઓલી સાઈડ,
આ ક્રિસ ઉભો ત્યાંથી બોર્ડર હે ભાઈ ભાઈ.
ઓલી સાઈડ લોકો આતંકવાદી છે, ઇસીલીએ.
જો ઓહો માતાજી, સૌથી મોટું કોણ છે? આતંકવાદી. ઈ કે હેને હરીશ્રીના મામી એમ કે છે કે આ બાજુ આતંકવાદી, એટલે કહું સૌથી મોટા આતંકવાદી કોણ છે? આ શું હાલે?
બટેકા ના કાઢવાનો ધંધો.
આમ ના કરો, તમારો જા બાજુ ઘેરો ઉભો ઘેરો. આ તો ખાલી એટલા હે, પાછા અહીંયા વહમાં લાગશે હો કાઢવા. તો દોસ્તો જા બાજુ બધા ગુણી ભરાઈ ગઈ હે થોડી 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 થોડી. હાય
હાય હેલ્યો.
લાવો દ્યો. આ હા, વાહ વાહ વાહ, મસ્ત હે. આમ જો હે ને આમ ચમકે હે બટેકા.
ચમકે હોય.
જો આમ આમ અસલ એમ થાય લાઈટ વાળો, ઓર્ગેનિક ઓર્ગેનિક.
બહુ કાચા નથી, હવે તો પાકી ગયા હે.
હમ
જો આ ઓલી ધોરી છાલ થઈ જાય, ઉખડતા નથી.
હમ માં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
હાલો જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ. આમાં કે જય શ્રી કૃષ્ણ કરવાનું હોય.
હા જય શ્રી કૃષ્ણ બધા ટાઈમ કહેવાનું જોઈએ. જા બળદ બોલે.
હા, વેલા ભાઈ બોલશે.
આ વેલા ભાઈ બોલ્યા રામ રામ જય શ્રી કૃષ્ણ. જો બોલ્યા, જો જો દોસ્તો હર હાલે છે આપણી આ જૂની ટેકનિક અને બટેકા કંઈક આવા નીકળે છે. આ શું કહેવાય કે આમાં ખાતર ને કાંઈ મહેનત નથી આમ બહુ કઈ કે ભાઈ એરિયા ને આન તેન પાય ને તો એ કાંઈ નથી પાયું, તો એટલા માટે આમ ઓછા નીકળે છે. પણ ખરેખર જો ઓર્ગેનિક એટલે ઓર્ગેનિક બટેકા. જો બધા માણસો કામ કરે ને આપણે છે ને હરીશ્રી નાની છે તો આપણે જો રીતના ફરતા હોય ને આટા દેતા હોય ને હરીશ્રીને રાખતા હોય.
હાલ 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 માં દીકરો, હા
એ ગાડીમાં બેઠી હતી, તડકે જ છે
આમ તડકે રખાય મોઢું, તડકે મોઢું રખાય એમ
અત્યારે. આમ તડકો એવો મીઠો છે ને કે આમ મજા જ આવે છે બધું વ્યૂ.
બધાને જોયા રાખે છે.
પતંગ ચગે છે ને આટલાક વારમાં કેટલા બધા જણા છે ખબર જ નથી કાંઈ પડતી. જુઓ ગુણી ભરાઈ ગઈ દોસ્તો. તો કોઈને મારા પપ્પાની વાડીના બટેકા કોઈને ખાવા હોય તો કોમેન્ટ કરી અને યાર્ડે પહોંચી જાજો, એટલે એ ત્યાં મળી જશે તમને. આપણી ખંભાળિયાની યાર્ડમાં અમારા પપ્પાના બટેકા આવી જશે કાલે. તો કોઈને પણ જોતા હોય તો મુકેશભાઈ ચોપડા એ વાળિયા જો લઈ જાઉં.
ચામાં થોડાક બટેકા વધારે નાખીને દેખાડજે.
લઈ લીધું.
હું
હાલો ભાઈ, એમ કીધું કે મુકેશભાઈ ચોપડાના બટેકા કાલ ખંભાળિયાની યાર્ડમાં આવી જશે.
હા, શું છે? ઓર્ગેનિક
આ તો એ કયો પહોંચી જાજો લેવા.
લેવા પછી
હરખું બોલો.
ઓર્ગેનિક બટેકા લેવા પહોંચી જાજો.
કાલે ને તારીખ તારીખ
કાલે કાલે બપોરે. તારીખ તો શું હોય?
જોઈ લ્યો.
કાલ 5 તારીખે.
હા તો આ 4 તારીખ છે ને કાલ 5 તારીખે ભાઈ બટેકા કોઈને બી જોતા હોય તો પહોંચી જાજો ઓર્ગેનિક બટેકા લેવા. બરાબર બરાબર ને?
બરોબર.
હા બરાબર.
આઈને અહીંયા લઈ લ્યો નિર્મળા, અહીંયા લઈ લ્યો.
શું કે ઓર્ગેનિક બટેકા
બટેકા છે બહુ સારા હે બટેકા, નાના ને મોટા.
હારા એમ ને? એ તો એમ જ હોય. હવે આપણી નાની ઝીણકી બટેકી શું કરે ની જોઈ આવું. એ
એની મામી ઉપાડી એવી.
આ મામી ભણે કઈ બાજુ?
અને જાય
બટેકા વીણવા.
આ બે ઝીંક્યું બટેક્યું સી બાજુ જાય?
બટેકા વીણવા કા? હરીશ્રી આમ જો હરીશ્રી.
જાઓ જાઓ જાઓ. હાલો તો દોસ્તો, હરીશ્રીએ બટેકા વીણવા આવી ગઈ છે. હા,
હાય.
સાંજે એવો વિચાર છે કે આપણે છે ને બટેકા ભઠ્ઠો કરી અને શેકી અને બધા ગ્રુપ આખું ભેગું થઈને ખાવા છે. તો જોઈએ હવે જેવો ટાઈમ. અત્યારે બધા કાઢી છે ને હવે રહ્યા છે થોડાક, તો ચલો કાઢી લે દોસ્તો, પછી સામાન લઈને હવે ઓલી બાજુ ઘરે જાઉં. હવે ચાર જ ઓળા રહ્યા છે જો, બાકીના છે ને આજ પંકજભાઈ ઓલી બાજુ પાણી વારતા હતા ને તો ઓલા થઈ ગયા ભીના ઓળા, તો એટલા માટે એમાં તો નહીં નીકળે. 4-5 ઓળા જે છે એ રહી જશે અને બાકીના છે એ કાઢ લઈ હવે. અને હવે જો વટાણા અને મેથી છે એ તમને બતાવું દોસ્તો. તો દોસ્તો જો આ મારા પપ્પાની છે ને મેથી એ છે મસ્તીની ઉપાડવા જેવી થઈ ગઈ છે. ઓલે વખતે મેથી હતી ને વટાણાવાળામાં જો મેથી જ હતી ત્યારે આપણે આવ્યા હતા, હું ને હરીશ્રી ને હરીશ્રીના પપ્પા. અને આ વખતે પાછી જો મેથી ઉપાડવા જેવી થઈ ગઈ છે. હવે પપ્પા છે ને 2-3 દી, આજે એક જ દી બટેકા કાઢ લઈ, પછી 2-3 દી સુધી પપ્પા છે ને મેથી ને બટેકા ને બધું લઈ જાય. તો દોસ્તો કોઈને બી જોતા હોય તો આવી જાજો કાલ 5 તારીખે. ચાલો હવે હું અહીંયા જરાક પાણી બાણી પી લઉં ને હરીશ્રી પાસે બેસું. જો દોસ્તો મારા માએ તગારું ભરી લીધું. કામાં
બટેકાનું, હા બટેકાનું જો.
માં હારો ભાવ આવવો જોઈએ કે નહીં?
ના મીંજાવો જ.
ગણેશ બેઠા મેળે અને બટેકાના ગાડા રેડે ને ભાવ હારો આવે કાં.
હા હા.
શિયાળામાં ખરેખર કામ કરવાની જ મજા આવી જાય, બરાબર ને કાકી? હવે જો થોડાક દિવસ પછી દોસ્તો આ મુકેશભાઈના બટેકા છે અને આ બાજુ છે ને દિનેશભાઈનો આખો ઘેરો ઊભો છે, એટલે કે મારા કાકા. જુઓ અહીંથી કરીને ઓલા હરા સુધીના એનાય કાઢવાના જ છે. તો જેનો વારો મુકેશભાઈને બટેકામાં ના આવે ને એ દિનેશભાઈને બટેકામાં આવી જાજો, કોઈને પણ જોતા હોય તો. બરાબર ને વેલાભાઈ? જોઈ લ્યો ચારે બાજુ બાચકા બાચકા ને માણસો ને માણસો જ દેખાય. નાના બગલા બીજા. વાહ, આમાં બટેકું નીકળ્યું મસ્તીનું. લઈ લીધો. જોયું છે ગોલ્ડન બાકી હો, ઓર્ગેનિક એટલે ઓર્ગેનિક, ઘટે નહીં. જો આ મસ્ત મોટા મોટા બટેકા. મને એમ થાય કે અહીંયા હમણાં ને હમણાં ભઠ્ઠી બનાવું અને હમણાં ને હમણાં શેકી નાખું. જો દોસ્તો મેં થોડાક ભેગા કર્યા છે, મારા હાથ ગારાવાળા ના થાય ને એટલા માટે થોડાક થોડાક કરું હું તો, કેમ કે પછી હરીશ્રીને આપણે તેડવાની હોય ને એટલે ગારાવાળા હાથ ન હાલે. જો અત્યારે તો હરીશ્રીના નાના હરીશ્રી બે મ્યુઝિક સાંભળે છે અને મને એવું લાગે છે કે આજની 4 વ્હીલના નહીં 8 વ્હીલના પાવર પૂરા હે.
અને આ બાજુ મામા મામી. એ આપણે બટેકા કાઢવાના છે,
બટેકા જ કાઢી છી.
સત્સંગ નથી કરવાનો બેન. હરીશ્રીના મામા મામી બે સત્સંગ કરે છે. કરો ને સત્સંગ કરો.
હા.
બહાર જવું હોય તો હે
તમારે બેન બટેકા એટલા જ થયા.
આટલા તો ઘણા, અમારે બે જેટલા છે.
તમારે બે ત્રણ શાક થઈ ગયા ને કાં એટલે હાલે
ઈ નહીં, બોલો બોલો. હો, આટલા શાક થઈ જાય ઘણું, બે ત્રણ દી.
એમ.
ના, બાદલે બે બે થાળી શાક જોઈ ને એટલે આટલા ઘણા, બે દી મંડાલ છે. ઓલ્યો તમે માટે
કાઢો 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 બટેકા કાઢો. આજો આજો આ મામો જો, એને હેને ઉકલતું નથી.
ઈ તો પેલા અલ અલ લઈ ને તગારું અસલ બેન.
આ જો આ બગલા ઉડે ને તો હરીશ્રી મારી જોયા રાખે છે આ બગલાને, જો આમ જાય છે ને.
બાબા બાબા જોતા.